રાશન
જમવામાં કાંઈ નથી, કોઈ વસ્તુ કરતા કોઈ નહીં,
કશું જ નથી પછી? બરોબર છે. તો હાલનો આજનો દિવસ તમે ખાલી એક નાની વાત જણાવશો, આજનો દિવસ તમે કઈ રીતે કાઢો છો?
કાંઈ નહીં.
તમારી પાસે નથી તો.
આજનો દિવસ આજનો દિવસ તમે કહું, જલારામમાં જમીન હું અહીંયા આવી.
બરોબર.
હું ખોટું નહીં બોલું. જલારામ ઓલા દાણાની આપે છે ને, ત્યાં જમીન હું અહીંયા આવી.
બરોબર છે માસી.
લે બાપા, ખોટું. પાંચ રૂપિયાનું કામ કરીને પાંચ રૂપિયા ખાય. પાંચ રૂપિયાની મૂડી નથી મારી આગળ. એમ થાય કે હજાર, પંદરસો, બે હજારની બે સો બની એ નથી લ્યો.
રામધામ ચેરિટેબલના જય સિયારામ. હું છું નીતિન આહિર. હાલ અમે bhavnagar જિલ્લામાં એક માડીની મુલાકાતે આવ્યા છીએ. તો ચલો માડી સાથે વાત કરીએ અને જેને એને જે દુઃખ છે, એને જે પ્રોબ્લેમ છે એ આપણે સમજીએ અને આપણાથી થતી બધી એની મદદ કરીએ. તો માજી, હું નીતિન આહિર રામધામ ચેરિટેબલ ટ્રસ્ટથી આવીએ છીએ. તમારું નામ શું છે માજી?
કાળીબેન વેલસીભાઈ ચુડાસમા.
બરોબર છે. શું કરો છો તમે?
અમે અત્યારે કાંઈ મજૂરી મારે નથી હાલતી બાપા. કોઈ કરતા કોઈ નથી. સમામાં કાંઈ રડીને ખાઈ શકું નહીં કે કાંઈ કરતા કાંઈ નહીં.
બરોબર.
આંધળી સૌ. હવે એમાં હું ક્યાં કામ જઈ શકું, ક્યાં ખાઈ શકું, ક્યાં ભાડા ભરી શકું? તમારી જેવાનો ખૂબ ખૂબ આભાર મોટા.
બરોબર.
તો તમે આપો તો અમે તમારું સારું કહેવાય.
તો તમ
અમે અહીંયા કહેવાય, બરાબર.
બરોબર. તો તમે અત્યારે ભાડાના મકાનમાં રહો છો?
અત્યારે ભાડાના મકાનમાં જ રહું છું. ભાડાના મકાનમાં રહેવી અને એમ જેમ તેમ કરીને માંગીને ખાઈને માંગીને પીગીને ભાડું પૂરું કરીએ અમે.
બરોબર છે. તો ઘરમાં અ, બીજું કોઈ સભ્ય નથી, દાદા કે?
દાદા નથી, દાદા નહીં તેમ વપ થવાના પચીસ વર્ષ જેવું થયું. પચીસ વર્ષ થયા એમને આમને આમ રોડવું છું અને આમને ઓલા કરું છું બાપા.
બરોબર છે.
અને કાંઈ ઓલી છે નહીં, કોઈ આધાર છે નહીં, નિરાધાર. એક દીકરી જમાય છે તો જમાઈને તો પેરાલિસિસનો આંચકો આવ્યો, તો એને તે હું માંગી ભીખીને પૂરું કરું છું અત્યારે.
બરોબર. બરોબર. તો ત- તમે
ત્રણ દીકરીઓ છે, દીકરીને ત્રણ દીકરીઓ છે. હવે ક્યાં મારે પૂરું કરવું, કેમ કરવું બોલો.
બરોબર. તો તમારા જમાઈને પણ પેરેલાઇઝ આવ્યું છે, તો તમે એની પણ માગીને ભીખીને એની પણ સેવા કરો છો?
અત્યારે હું આંધળી સૌ તો એની સેવા કરવી પડે મારે. શું કરવું? આંધળી માંગીને ભીખીને જેની હોય ને આગળ માંગી લઉં, તમારે આગળ પાંચ રૂપિયા લો, બીજા આગળ પાંચ રૂપિયા લો, એમ કરીને અને રોડવું. પછી એમ થાય કે આપણે સારો થાય ત્યારે આપણે પાડશે તો ખરા ને આપણને, એમ હોય ને બાપા.
ના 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 ના, સેવા સેવા કરવી એ સારી વસ્તુ છે અને માંગી ભીખીને પણ ભલે કરો, પણ એ છે તો સેવા છે એમ.
હે, હા, હા, સેવા છે.
બરોબર છે.
એને ત્રણ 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 દીકરીઓ છે. હવે ત્રણ દીકરીને આપણે એને આપણે ભાણેજની દુઆ આવક ન આવે?
આવે આવે માજી, સો ટકા આવે.
બોલો,
બરોબર.
આપણે બીજું શું કરીએ બોલો? જે નિરાધાર હોય તો નિરાધાર હોય, નિરાધાર જ કહેવાનું હોય ને.
બરોબર છે.
કોઈ આધાર હોય, કોઈ પાંચ કોઈ પાંચ ના આપણે આગળ કોઈ ભાઈ હોય, કોઈ ધણી હોય, કોઈ જેઠિયા હોય, દેરિયા હોય, કોઈ કરતા કોઈ નથી.
તો તમે એકલા જ છો તો આવું તો દિવસો માજી કઈ રીતે કાઢો છો તમે?
એક જ તે. હવે ઉપરવાળાનો ભરોસો કાઢી મારા વાલા, શું કરીએ?
બરોબર છે.
તો દુઃખ પીડા તમને તકલીફ થતી હોય, ક્યારેક તબિયત ખરાબ થઈ જાય, તો એવા સંજોગોમાં શું થાય છે?
તો એ ભોગવવું પડે, શું કરવું? કોને કહેવા જવું આપણે? દોટીને ક્યાં કહેવા જવાનું? કોને કહેવાનું? પાડોશી હોય તો દોટીને આવે આપણે આગળ, અને એ આપણને લઈ જાય ને એ આપણને કે હાલ બેન જવું છે દવાખાને, એમ લઈ જાય.
બરોબર બરોબર
બીજું શું કરવું? બીજાને કોઈને કહેવા ન જવાય આપણે.
બરોબર. તો આંખોમાં શું માજી તકલીફ છે?
મારે આંખોમાં નાનપણથી હાવ એટલે હાવ અંધાપો હતો. પહેલા હાવ અંધાપો હતો, એમાંથી એક થોડું થોડું અત્યારે દેખાય જેવું તેવું હાવ.
બરોબર. તો તમારે બહાર નીકળવું હોય, બહાર જવું હોય ત્યારે કઈ રીતે કરો તો તમે?
હવે એમને અઠ એમને માલ્યા જાય ને હાલ્યા આવી, શું કરવું?
બરોબર
કોક તમારી મારી જેવા બાવડું થઈ બેન વટાળે, રોડ વટાળે અને એમ હાલ્યા જાય ને હાલ્યા આવી. લ્યો,
બરોબર છે. તો જમવા રહેવાનું, જમવાનું ની બધી સુવિધા કઈ રીતે કરો તમે?
હવે જમવાનું તો કોઈ પાડોશી હોય એ આપણને દઈ જાય, કે કોક ક્યાંક આમ બહાર નહીં રહે તો કોક ખવડાવે, સોડી હોય તો સોડી આવીને રાંધીને ખવડાવે, એવું બધું.
બરોબર છે. તો જાતે તમારે આંખની તકલીફના લીધે જાતે કરવું મુશ્કેલ છે.
હા
બરોબર છે. તો બહાર નીકળતી વખતે પણ તમને લોકો રસ્તો પાર કરાવી આપે છે.
હા હા, કરાવી દે, પાઠ કરાવી દે, એમ કે આમ પામાં હાલો આમ હાલો આમ હાલો એમ કરાવે દે આપણને પાઠ.
બરોબર છે. બરોબર છે. તો આ કેટલા સમયથી આવી તકલીફ છે તમને માજી?
દાદા ગયા પછી તે દાદા ગયા પછી કોઈનો આધાર ન, દીકરી નાની હતી તો એને તો મોટી કરી.
બરોબર છે. બરોબર છે. ના ના, બહુ સારી વાત કહેવાય છે માજી. માંગી ભીખીને પણ દીકરીની સેવા કરી, જમાઈને પણ તમે સેવા કરો છો.
પણ હવે આપણે કાંઈ દીકરી મેં કીધું તો કાંઈ દીકરીને તો આ ઓલી કરીને તો કાંઈક બીજે ઓલું કરાતું નથી બાપા.
નો નો કરે, નો કરે, ના કરે માજી.
દીકરીના હાથમાં આપણે બાળવાના ને આ એવું એવું કર્યું છે. લ્યો, હવે આપણે શું કરવું?
બરોબર માજી. તો અમે તમારી શું સેવા કરી શકીએ હાલ?
હવે બાપા જે તમારાથી તમે પગ હોય કરો તો તમારો ખૂબ ખૂબ આભાર કહેવાય મારા વાલા. તમે દો અપાવન દો તો ભગવાન તમારું સારું કરશે, તમારા બાળ ગોપાલનું.
હમ હમ.
બીજું શું કહેવી મેં?
ના ના માજી, ચોક્કસથી. તો અમે શું અત્યારે તમને રાશનની કીટ પ્રોવાઈડ કરીએ, તો તમારે જે બહાર જઈને તમારે અંધાપો છે જેના કારણે બહાર જવું પડે છે, તકલીફ પડે છે, તમે જેમ કીધું એમ તમારા જમાઈને પણ તમે માંગી ભીખીને ખવડાવો છો, તો અમે તમને રાશનની સુવિધા કરી આપીએ, જેથી કરીને તમે બે ચાર મહિના તમે જાતે અહીંયા બનાવીને ખાઈ શકો અને તમારે બહાર જવું ના પડે.
હા હા, ખવા હા, ખાઈશું ખાઈશું, હા ખાઈશું,
અને કદાચ બે પાંચ રૂપિયા તમારી પાસે બચે તો એ તમારે દવા દારૂમાં પણ વાપરી શકો તમે.
હા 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 હા.
તમે જોઈ શકો છો માજીને પોતે આંખે અંધાપો છે અને પંદર વર્ષથી માજી બાળપણથી જ આંખનો તો તકલીફ છે, પણ દાદા ગયા પછી એ પોતે મેન્ટલી અને ફિઝિકલી પણ તૂટી જ ગયા હોય છે, તમે આપણે સૌ જાણીએ છીએ. તો માજીને અત્યારે બહાર કામ કરવા જવું હોય તો પણ આંખે અંધાપો છે એટલે રોડ રસ્તામાંથી આરપાર થવું એ પણ તકલીફ પડે છે. એને પોતાની એક દીકરી છે, એના જમાઈને પણ પેરેલાઇઝ છે, તો જેના કારણે એ જમાઈ પણ કામ નથી કરી શકતા અને દીકરી અને માજી પોતે બંને સેવા કરે છે. માજી પોતે બહાર આજુબાજુમાંથી નાની મોટી વસ્તુ માંગીને, ભીખ માંગીને પોતાનું ગુજરાન ચલાવે છે, સાથે સાથે એની દીકરી અને જમાઈનું પણ સારું કરે છે. તો આ એક બહુ સારી વાત કહેવાય કે ભલે પોતે છે પણ એ અંધ છે, બિઝનેસ નથી યા તો કોઈ નાનું મોટું કામ નથી કરી શકતા, પણ પોતે તો એ ભીખ માંગીને પણ એનો આત્મા તો એવો જ ઈચ્છે છે કે હું પણ સેવા જ કરું. એટલે માજી પણ પોતે એક સેવા જ કરે છે. તો આજે અમને તો એવી સારી તક મળી છે કે જે માજીને અમે જે સેવા કરવા માટે આવ્યા છીએ એ પણ એ કોઈની સેવા કરે છે. તો એ એનાથી મોટું અમારા માટે તો કંઈ નથી. મેં જ્યાં સુધી જોયું છે ત્યાં સુધી અમે જે લોકોની સેવા કરીએ છીએ, સહયોગ કરીએ છીએ, તે લોકોને નાની મોટી તકલીફ હોય છે, પણ આ માજીનો કેસ મને પર્સનલી અલગ એવી રીતે લાગે છે કે એ માજી પોતે બહાર ભીખ માગી અને એ પણ એની દીકરાની જે એની દીકરીના જે ઘરવાળા છે, જે પેરેલાઇઝ છે, એની સેવા કરે છે. આનાથી મોટું કંઈ હોતું નથી. તો સેવા સેવાને જ એની પાસે લાવે છે. કદાચ એ તમે એની સેવા કરી એના કારણે કદાચ અમે અહીંયા પહોંચી શક્યા છું. માજી, બસ માજી રડશો નહીં, ચિંતા ના કરો તમે.
મારે જમાનું ઓલું થઈ ગયું ને એટલે ત્યાંથી હું હાવ લાસાર થઈ ગઈ, બીજું કાંઈ નહીં.
બરોબર છે. એટલે તમે તૂટી ગયા પછી.
આ પછી હું તૂટી ગઈ. તમે એમ તક મારી દીકરીનું શું થાય છે?
બરોબર છે. તો તમને તમારી દીકરીની ચિંતા વધારે થાય છે.
મારી મારી દીકરી ઉપર આખી મેં જિંદગી કાઢી મોટા ભાઈ સાહેબ. મેં આમાં આખી જિંદગી મેં બરબાદ, આખી જિંદગી મારી છોડીને એની ઉપર મેં કાઢી નાખી છે.
બરોબર છે. અને સાસરે મોકલી એનાથી મોટું કામ નથી હોતું. અને હજી પણ માજી તમે
હજીની ઘડી સુધી હું મારા ઓલા હાથમાં રાખીને એમ થાય કે હજી તાર દુઃખ પડે ગમે તે મને આગળ આવે છે. રાતે કાળી રાતે હું બેઠી છું,
બસ માજી, એ તમારો જીવ, તમારો આત્મા જે એ છે ને એના કારણે કદાચ તમે જીવનમાં ટકી રહ્યા છો. અને તમારા ઘરની અંદર વસ્તુ શું છે તમારી પાસે જે જમવામાં, રાશન
જમવામાં કાંઈ નથી, કોઈ વસ્તુ કરતા કોઈ નહીં,
કશું જ નથી પછી? બરોબર છે. તો હા, હાલનો આજનો દિવસ તમે ખાલી એક નાની વાત જણાવશો, આજનો દિવસ તમે કઈ રીતે કાઢો છો?
કાંઈ નહીં.
તમે એટલા સમયથી તો.
આજનો દિવસ આજનો દિવસ તમે કહો, જલારામમાં જમીન હું અહીંયા આવી,
બરોબર.
હું ખોટું નહીં બોલું. જલારામ ઓલા પણ દાણાની આપે છે ને ત્યાં જમીન હું અહીંયા આવી
હા, બરોબર છે માસી.
લેવા. ખોટું ત્યાં ક્યાં ખાધું એ ખોટું તો બોલાતું નથી.
ના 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 ના, સો ટકા માસી.
સાચું સર?
કાંઈ વાંધો નહીં માસી. તો અમે તમને Ramdham Charitable Trust વતી અમે તમને રાશનની કીટ પ્રોવાઈડ કરીએ છીએ.
હા
અમને દસ પંદર મિનિટનો સમય આપો તમે, અમે નજીકથી જ તે રાશનની કીટ લાવી અને પાછા આપણે મળીએ અને અમારાથી થતી સેવા કરીએ.
હા હા
બરોબર? એની અંદર વસ્તુ તમારે સ્પેશિયલ કંઈ હોય તો એ બી જણાવી દો, તો અમે એ પણ લઈ આવીએ સાથે.
ખૂબ. જે તમારે હાથે લાવવાની તમે તાર લેતા આવો, બીજું શું આપણે જે તમને ફાવે ને એ તમે તાર લેતા આવો. ચડાવવાનું શું હોય એમાં?
ભલે માસી,
પાંચ રૂપિયાનું કામ કરીને પાંચ રૂપિયા ખાય. પાંચ રૂપિયાની મૂડી નથી મારી આગળ. એમ થાય કે હજાર પંદરસો બે હજારની બે સો બહાની એ નથી લ્યો.
બરોબર.
હાસુ માણસ.
અમે જ્યારે આવ્યા અને ત્યારે તમે જે વાત કરી, તમે જે વસ્તુ બતાવી છે, અમે જોયું છે માસી. ના, ચિંતા ના કરો કોઈ વસ્તુની, અમારાથી થતી અમે રેશન રાશન બી પ્રોવાઈડ કરીએ અને બીજી બી વસ્તુની તમારે જે બી જરૂર પડશે બધી વસ્તુ પ્રોવાઈડ કરશું માસી.
ખૂબ ખૂબ આભાર તમારો મારા વાલા. અને મારા બાર બીજના તમારા જણ બસડાના સુખ શાંતિ આપે અને બાર બીજના ધણી હો હો વરાના કરે ને કરોડ વરાને તમારે આવડના કરે મારા વાલા, કરોડ વરાની કરે બસ બાપા.
બસ માસી, અમને આશીર્વાદ આપો. તો માસી, તમે જે જણાવ્યું એ પ્રમાણે રાશનની કીટ લઈને અમે આવી ગયા છીએ.
હા, તો બાપા તમે આપ્યું તો અમારો ખૂબ ખૂબ આભાર.
તો
આમાં આમાં અમને મહિને મહિને પગાર મહિને મહિને દો તો તમારો સારા પ્રતાપ કહેવાય, સારું કહેવાય. અમારો કોઈનો આધાર નથી, કોઈનો કાંઈ નથી ઓલી ઊભ કે કાંઈ કરતા કાંઈ આના કોઈ રડવા વાળું નથી, કોઈ કાઢવા વાળું નથી કે કોઈ કરતા કોઈ નહીં. દીકરી જમાય છે, દીકરી જમાઈને પેરાલિસનો આસપાસ જમાઈને હવે આમાંથી લઈને હું એમ હું ખાવ ને એમને ખવડાવું બાપા, બરાબર.
ચોક્કસ માસી, ચોક્કસ માસી.
અને આમાં કાંઈ બીજી પાંચ રૂપિયાની તો મારે આવે જ નથી કે કાંઈ પાંચ રૂપિયા આવશે ને હું દઈશ ને હું ખાઈશ, એવું તો કાંઈ છે નહીં.
ના ના,
આ એટલું આપો છો અને આમને આપતો આપો તો સારું કહેવાય તમારું.
બસ તમારા જેવા લોકોના આશીર્વાદ મળશે ને અમને તો અમે જરૂરથી ચોક્કસથી હજી અમે પણ આગળ પણ જ્યારે બી રાશનની કીટ ખૂટી જાય તો અમારું કાર્ડ અમે તમને આપીને જઈએ છીએ.
હા, આશીર્વાદ. હા બાપા. હા
અમે ગમે ત્યારે અમને ફોન કરશો, અમે અમારા સમય અને અનુકૂળતા પ્રમાણે ચોક્કસથી આવી જઈશું અને અમારાથી થતી અમે બધી સેવા કરીશું.
હા, એ બાપા કરો તો ખૂબ ખૂબ આભાર છે તમારો. કામ ગરીબ માણસના હાલતા ચાલતા કામ કરતા રહ્યો, તમારા બધા બંડા રાખે, તમારા દીકરીઓને સુખ શાંતિ આપે, તમને નોકરીઓ આપે અને તમને તમારા બાળ ગોપાલને સુખ શાંતિ.
બસ માસી, આવા લોકોની તમારી આસપાસ હોય તો ચોક્કસથી તમે પણ સેવા કરો અને વિડીયોને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. રામધામનો એક જ નિયમ છે, એક જ અમારો સિદ્ધાંત છે કે જ્યાં પણ ગરીબ લોકો હોય, જ્યાં પણ નિરાધાર લોકો હોય, જે પણ લોકો તકલીફમાં હોય, બધાની અમારે સેવા કરવી છે. અમારે આવા લોકો સુધી પહોંચવું છે, બધાની સેવા કરવી છે. તો તમે વિડીયોને શેર કરજો, લાઇક કરજો, તમારા ગ્રુપની અંદર શેર કરજો, તમારી આસપાસ રહેતા લોકો કે તમારી આસપાસના એરિયા વિસ્તારની અંદર જો કોઈ નિરાધાર લોક જણાય, જેને તકલીફ હોય તો અમારો ચોક્કસથી કોન્ટેક્ટ કરજો.
હા
અને કોઈ લોકો સેવા કરવા માંગતા હોય તો પણ અમારો ચોક્કસથી કોન્ટેક્ટ કરજો, જેથી કરીને આપણે લોકોની સેવા કરી શકીએ. બસ ચલો, તો અમને આશીર્વાદ આપો, અમે નીકળીએ.
હા, બાપા બાપા મારા બાપ બાર બીજના ધણી મારા.